સીએમ કે મંત્રીઓ સાંભળતા જ નથી. કચ્છમાં ભાજપ MLA ફરિયાદ લઈ રાજ્યપાલ પાસે પહોંચ્યા. હાલ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોની કફોડી દશા છે. મત વિસ્તારના વિવિધ પ્રશ્નોની રજૂઆત કર્યા પછી પણ ઉકેલ આવતો નથી. આ કારણોસર ધારાસભ્ય ખુદ કહી રહ્યા છે કે લોકો વચ્ચે જવું મુશ્કેલ બન્યું છે. કચ્છમાં તો થર્મલ પ્લાન્ટમાંથી ત્રણસો પચાસ કર્મચારીઓને અચાનક જ છૂટા કરી દેવાતા અબડાસાના ભાજપના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ રાજ્યપાલને રજૂઆત કરી હતી, કારણ કે મુખ્યમંત્રી તો ઠીક, મંત્રીઓ પણ ધારાસભ્યની રજૂઆતને ગંભીરતાથી લેતા નથી. કચ્છમાં લખપત વિસ્તારમાં છેર નાની ગામે આવેલ જીએમડીસી સંચાલિત એટીએફ એટીપીએસ થર્મલ પ્લાન્ટમાં આશરે ત્રણસો પચાસ કર્મચારીઓને અચાનક છૂટા કરી દેવાયા છે. મોટાભાગના કર્મચારીઓ લાંબા સમયથી નોકરી કરતા હતા, તેમ છતાંય જાણ કર્યા વિના છૂટા કરી દેવાયા છે. સરહદી વિસ્તાર હોવાથી સ્થાનિકો માટે નોકરી એકમાત્ર રોજગારી છે. નોકરી છીનવાઈ જતા ત્રણસો પચાસ કર્મચારીઓ છેલ્લા વીસ દિવસથી ધરણા કરીને વિરોધ કરી રહ્યા છે. આમ છતાંય હજુ સુધી કોઈ જ ઉકેલ આવી શક્યો નથી. કોઈ અધિકારીએ ધરણાથી સ્થળની મુલાકાત સુધી પણ લીધી નથી.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, double nine zero double nine five one zero nine two.